ગુજરાત અને રાજસ્થાન રાજ્યમાં જુદા જુદા ગુનામાં નાસતા ફરતા હિસ્ટ્રી શીટર દશરથ ઉર્ફે દસિયો મહેન્દ્રસિંહ રાઠોડની અમદાવાદ પોલીસે ધરપકડ કરી. મારામારી અને પ્રોહિબિશનના ગુનામાં આરોપ ઘણા સમયથી પોલીસને થાપ આપી નાસ્તો ફરતો હતો. શહેર કોટડામાં મર્ડરના ગુનામાં જેલમાંથી જામીન પર છૂટો થયા બાદ અનેક ગુનાઓ આચર્યા હતા. અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં વેપારીને માર મારી હત્યાના પ્રયાસના ગુનામાં આરોપી ફરાર હતો. પોલીસે બાતમીના આધારે દશરથને દબોચી લીધો.
ગુનાઓની મોડસ ઓપરેન્ડીની વાત કરીએ તો વીસ તારીખના દિવસે સ્ટેટ મોનિટરિંગ સેલે એક કેસ કર્યો હતો, જે ક્રેટા ગાડીની અંદર ટોટલ ઓગણીસો ને ત્રણ બોટલ અને કુલ બે લાખ ચૌદ હજારનો જે મુદ્દામાલ હતો એ પકડ્યો હતો. એની તપાસ જે તે વખતે એસએમસીએ જ્યારે ગુનો દાખલ કર્યો એની તપાસ લોકલ એલસીબી ચલાવી રહી હતી. એના પીએસઆઈ પટેલને એક બાતમી મળેલી કે પિયુષ ઉર્ફે પીસી રામકૃષ્ણન કથેરિયા આ ગુનાની અંદર સંડોવાયેલો છે, તો એ આરોપીને એલસીબીએ એરેસ્ટ કરેલો છે. અને આ સિવાય પણ એના નારોલ પોલીસ સ્ટેશનમાં અને કઠલાલ પોલીસ સ્ટેશનની અંદર પણ બે પ્રોહિબિશનના ગુના છે કે જેમાં એને પકડવા ઉપર બાકી છે. અને આ સિવાય બી અગાઉ પણ એને નરોડા પોલીસ સ્ટેશન અને કણભા પોલીસ સ્ટેશનમાં પણ આ પ્રકારની પ્રોહિબિશનની પ્રવૃત્તિઓના કારણે તેના વિરુદ્ધમાં ફરિયાદો દાખલ થયેલ છે.